આ વરરાજા અમને ઈર્ષા થાય, અમે પૈણ્યા ત્યારે આવું કાંઈ નહોતું ભાઈ. હવે જો અત્યારે ફટાકડા એવા આવ્યા, ખરેખર નવા ફટાકડા એવા આવ્યા પરેશભાઈ, વરઘોડિયાના નામ લખાઈ જાય ઉપર આકાશમાં. ફટાકડો ફૂટે ને ત્યાં તો નામ લખાઈ જાય, પાછું વેવાયનું નામ લખા લખો થાય તો ખરુદીન બધું ખરી જાય પાછું. ખરેખર અત્યારના લગ્ન આ તો અમે તો મારા તો બહુ વહેલા હારે લગ્ન થઈ ગયેલા, તેથી હું બહુ નાનો હતો. હા, નેવુંમાં લગ્ન થયા, લ્યો ઓગણીસો નેવુંમાં લગ્ન થયા તો મોડલ ક્યાં વર્ષનું હશે? હવે ઘડીક આમ જો બધા બેસી જ જજો. ઓય એ હવા જ ઘડીક બેસી જાઓ, મારો બાપ ભલે પીડ્યા એટલા, માયા પાસે માયા રહેવા ગયો થોડીક. એટલે આજે આપણે બધા તો આનંદ કરવાના છીએ, પણ ખાસ તો મારે દીકરી વૈદેહી અને દર્શન કુમાર ઉપસ્થિત છે, એને આનંદ કરાવો છે અને આખી જિંદગી આવો આનંદ રહે. અને છોકરાઓ, તમારી જવાબદારી આવે છે કે તમારા બેયના લગ્નમાં એટલો સમાજ હાજર છે, એટલે હવે તમે જગ પ્રસિદ્ધ થઈ ગયા કે એના લગ્નમાં અમે ગયા હતા. અને હવે તમે દાંપત્ય જીવનની શરૂઆત કરો ને હવે તમે સમાજને કેટલા રોડા દેખાડો એની જવાબદારી હવે તમારી છે. તમે બે જણા સમાજને કેટલું રૂડું લગાડો. એક ભાઈ મને પૂછેલું, મને કે વરરાજાને ઘોડા ઉપર ચડાવવામાં શું કામ આવે? એટલે અમારા હાસ્ય કલાકારો તો અલગ બધું આનંદ કરાવતા હોય છે કે એને મોકો આપવામાં આવે. ના, it is wrong. સદીઓથી ચાલ્યો આવતો આ આપણો રિવાજ છે આ, કે વરરાજાને પોતાના પિતાના ઘરે, પોતાના ઘરે એ ફુલેકું ચડાવવામાં આવે આગલે દિવસે, તે દિવસે એને ઘોડે ચડાવે. અને ગામમાં ઘરે ઘરે, હવે તો સમય નથી માણસો પાસે, નહીતર ઘરે ઘરે અમારે તો સૌરાષ્ટ્રમાં રિવાજ હતો, ફુલેકું ઘરે ઘરે જાય વરરાજો, આખા ગામમાં કોઈ ઘર બાકી ન હોય સાહેબ, ત્યારે આખું ગામ જાગતું હોય અને ત્યાં વરરાજા આવીને ઉભા રહે એટલે દીકરી એને ચાંદલો કરે અને ફુલેકું વધાવે, કાંઈક લખાવે. અને જેવા જેણે લખાવી નોટમાં લખાતું જાય કે ફલાણા ભાઈના ફુલેકાના એટલા, ચાંદલાના અલગ કે ફુલેકાના એટલા, એ જેવું ફુલેકું ન થાય એટલે હારે ખાંડની ડોલું ભરીને ઊભા હોય એ ઓલાને જે જે પરિવારે ફુલેકું વધાવ્યું ને બે નામ પોતાનો શેડો રાખીને ઊભા રહે. અમારે ત્યાં એવો રિવાજ હતો. એટલે ખાંડનો વાટકો ભરીને આપે કે આલ્યો, તમે અમારા દીકરાને વધાવ્યો, અમે તમારા ગળા મોઢા કરીએ કે તમારા ઘરમાં રોજ હાકરવું વધે. આવો એક રિવાજ, આખી રાત ફુલેકું ચાલે.
અને પછી જ્યાં અહીંયા પરણવા આવે ત્યારે પણ એનો વરઘોડો નીકળે, એનો હામૈયો થાય. બે પરિવારમાં, બે ગામમાં વરરાજાને મને એટલે એને ઘોડે ચડાવવામાં આવે, પાછળ ગીત ગાય બધા. તો મને કે એને રાજાનો પોશાક પહેરાવવામાં શું કામ આવે છે અને એને આવી રીતે ઘોડે શું કામ ચડાવવામાં આવે? આપણે તો નો પ્રોબ્લેમ, આવો પરિવાર છે આપણો. પણ ત્યારે મેં એને કીધું હતું કે એને એ માટે ઘોડે ચડાવવામાં આવે પરમાર સાહેબ કે એ જે શેરીમાલી વરરાજો નીકળ્યો હોય ઘોડે ચડીને રાજા બનાવીને, એ ભીતુએ જોયો હોય અને શેરીએ જોયો હોય, એના ગીત ગવાના હોય. અને પછી લગ્ન પછી કોઈ પણ સમયે એ શેરીમાંથી યુવાન દીકરો નીકળે ત્યારે એને યાદ આવે કે આ શેરીએ મને રાજા તરીકે જોયો છે, અહીંયા મારે કોથળી પીન ન હલાય. જવાબદારી વધે છે સાહેબ, આ જેવી તેવી વાત નથી. આ આપણા હર કોઈ રિવાજ એની પાછળ એક વિઝન પડ્યું છે. અરે એનો દાખલો દઉં તમને. અમારી ગાંડી ગીર, આપણી સૌરાષ્ટ્રની ગીર, ગીર પંથકમાં એક નાનો એવો નેહડું અને એ ટીંબો થઈ ગયેલો, ત્યાંલી નેહડું નેહડું નીકળી ગયેલું. અને ન્યાય એક ગોવાળ ગાયો ચારે છે અને એમાં એક ફાટલ કપડે એક માણસ ત્યાંથી નીકળે છે. ગરીબાઈ આટો મારી ગયેલી છે, ફાટલા કપડા છે, પણ એ ટીંબો જે સામે દેખાણો, વેરાન વગડો છે, કોઈ માણસો નથી, કેવલ એક વ્યક્તિ ગાયો ચારે છે. પણ જ્યાં ટીંબો નજીક આવ્યો એટલે એના માથાનું ફાળિયું હતું ને એની એને ભેઠાઈ વાળી લીધી, કપડા ફાટલા હતા ને એને ઢાંકી દીધા, મર્યાદા લઈ લીધી. અને ત્યારે ઓલો ગોવાળ પૂછે છે કે ભાઈ રામ રામ. તા કે રામ રામ, એક વાત પૂછું તમને? કે પૂછો ને ભાઈ. કે આ વેરાન વગડો છે, ગાંડી ગીર છે, અહીંયા કોઈ માણસ નથી, જંગલ છે આ, અને કોઈ ન હોવા છતાં તમે અહીંયા ભેઠાઈ કેમ વાળી, કોની શરમ લાગી તમને, અહીંયા ક્યાં તમને કોઈ જોવે છે? ત્યારે એ માણસ જવાબ આપે છે કે એક વાત કહું તમને ગોવાળભાઈ. કે કહો ને. અત્યારે આ ટીંબો જોવો છો ને, અહીં પહેલા એક નેહડું હતું, પાણી ખૂટ્યું, ખડ ખૂટ્યું એટલે લોકો બીજે ફરી ગયા. પણ એકવાર અહીંયા નેહડું હતું અને એકવાર હું અહીંયા વરરાજો થઈને આવેલો, અહીંયા રૂડા ઢોલ વાગેલા, રૂડી હરણાયું વાગેલી, રૂડા ગીત ગવાયેલા, અને આ ધરતીએ મને રાજા તરીકે, વરરાજા તરીકે જોયો હતો. અને હવે મારી માં ધરતી મને લગર વગર કપડે જોવે તો મારી માં ધરતી ભોઠી ન પડે ને, એટલે મેં ભેઠાઈ વાળી લીધી છે સાહેબ. આ આજે આપણા સંસ્કાર જે છે સાહેબ, એક જવાબદારી આવે છે. આપણે આંગણે બે મહેમાન આવી જાય ને બાપ, એટલે આપણી જવાબદારી વધી જાય, નહીતર ગામ આપણી જેવા આપણા મહેમાનને ગણવા મળે. બહુ ઝીણી વાત છે. એમ જ્યારે સારું થાય છે ત્યારે એક જવાબદારી વધે છે.
એટલે આ વરઘોડિયાને શુભકામના સાથે કહું, તમારી જવાબદારી વધે છે કે સમાજની અંદર બહુ અઘરું છે. પણ અત્યારે ખરેખર મારા બધે લગ્ન જોઉં છું તો આમ તોડી નાખે એવા લગ્ન થાય બધે. હે એ રાજા મહારાજાઓ પાસે બગ્યું નોચ્યું, એવું બગ્યું તો ભાડે મળે. જોવો તો ખરા, જે અંગ્રેજો કપડાં પહેરતા એવા કપડાં તો અત્યારે બેન્ડ વાજા વાળા પહેરે. ગોઠણ ગોઠણ સુધી બૂટ ને માથે ટોપા, ઢેન ટણક ઢેન ઢેન. આમ એમણામ આપણી પાસે આવે ને તો આપણે સેલ્યુટ મારવાનું મન થાય, તો પપ્પુ હે તારે ખબર આ તો બેન્ડ વાજો છે. હે અરે મોટા મોટા લગ્નોમાં જોઈએ છે એ બધું. પીરહવા વાળા ક્યાંથી આવે એ ખબર નથી. બોલો ધવલ, હા, ઇન્દ્રની સભામાં આવા પીરહવા વાળા નહોતા. ડાયાબિટીસ હોય ઈ ભાભલા દહ દહ ઢેફલા ખાઈ જાય. લાઈવ લાઈવ ગગી તને ના પડાય, ઈ પીરહીન તારીમાં વહી જાય, તું ગોટો વળી જાય. હા, ટૂંકમાં આજે એકવીસમી સદી પચીસ વર્ષ પૂરા કરીને છવ્વીસમા વર્ષમાં પ્રવેશ કરવા જ્યારે જઈ રહી છે, ઈ યુગના હું તમે માણા છીએ. બરોબર આમ કહેવાય મધ્ય સૂરજ તપે છે જો જીવતા આવડે તો. બાકી પૂછો આ વડીલોને કેમ પૈણે આવી, બહુ તાણ હતી હો મારા. અને છોકરાઓ તમે બધા ભાગશાળી છો, હવે સંબંધ જોઈને થાય. પેલા એ નહોતું, વડીલોને પૂછો, વડીલો સંબંધ કરતા એ ફાઇનલ. જોવાની વાત જ ક્યાં હોય, તો ઘરે આવીને ઘૂંઘટ ખોલ્યા ત્યારે ખબર પડી આ આપણા ભાગ ગુલો રાણી બાદશાહ જે હોય. અરે અમારા ઘુઘુના લગ્ન થયા એટલે, અને પાછું ભાઈ માંડવામાં લાજ કાઢતા આપણે કે ફેરા ફરતા ફરતા મોઢું જોઈ લઈ રામ રામ કરો. સનગ્લાસ જેવી લાજુ હતી એ આપણે બધાને જોઈએ કે એને આપણે ન જોઈએ કે. બોલો તમારા ઘુઘુ એ ક્યાંય જોયેલા નહીં. અને ગાંઘો થયેલો ઉતાવળો, પરણીને ઘરે આવ્યા ને કોડી કડે રમી લીધા, પણ ગાંઘો થયો ક્યારે ઘરના જોઈ લઉં. ત્યારે તો મર્યાદા હતી, ક્યારે એકાંત મળે ને ઓરડામાં જઈને ઘરનાનું મોઢું જોઈ લઉં. એમાંય ઘુઘાએ બરોબર મોકો જોઈ અને ઓરડામાં ગયો તો ગણે થાપના પાસે બેઠેલા, લાજનો ઘૂંઘટો તાણી અને આમ જા લાજનો ઘૂંઘટો ખોલ્યો ઘુઘુએ, ઓહો ડુંગળીને દાણા જવડું માથું, ડાળિયાના દાણા જેવી આંખ્યું, કાનકડિયા જેવા કાન, સકરિયા જેવી આંગળીયું, લીંબુ જેવડો અંબોડો અને હાતક ભેહી ભેહું ભેગી કરો એવો વાન, આખું દાંત બે જ તપકે, રાખમાં પાણીના સાટા નાખ્યા અને જે રાખમાં ખાડા પડી જાય એવા મોઢામાં ખાડા પડી ગયેલા. દોઢસો ગ્રામ કંકુ ભેગું કરીને જે લાલ કર્યું એવી લાલી કરેલી મોઢામાં. તું કાળી ને કલ્યાણી, એમાં ઓલી બિચારીએ જડ વજડ દાંત કાઢ્યા. દાંત કાઢ્યા તો ઘૂઘું ભખ દઈને પડી ગયો. ઓય બાપા, આની હાટું બેન્ડ વાજા વગાડ્યા આપણે. મોઢામાં ફીણ આવી ગયો, બેભાન થઈ ગયો. તો ઓલી દીકરી અજાણી, તેને એમ થયું કે આ રોયાને વાય આવતી લાગે, તો એણે ડુંગળી ફાંકીને હુંઘાડી, થોડુંક પાણી છાંટ્યું, મોઢા ઉપર પાણી છાંટ્યું. પંદર મિનિટે ઓલો ભાનમાં આવ્યો. ત્યારે માતાઓને ખબર છે લાજુનો રિવાજ તો હતો જ, હજી છે જ. એટલે ઓલી દીકરી જે પરણીને આવી હતી એને સામો થોડોક એને બેઠો કર્યો પકડી, તો ઓલે કર્યું નમસ્તે. પછી એની પત્નીએ કીધું, ખાવા આમ શું કરો, હજી હું પરણીને હાલી આવું છું, મારી સાથે વધારે વાત ન કરો તો મુબારક, પણ મને એટલું તો કહો કે હું કાલ પાણીની હેલ ભરીને બજારમાં નીકળું તો મારે કઈ કઈ ડેલીએ લાજ કાઢવી એ તો મને કહો. ત્યારે ઓલો માઇન્ડ એટલું બોલ્યો કે આખા ગામની લાજનો ઉલાળિયો કરી નાખજે, ઉઘાડા મોઢે ઊભી બજારે હાલી જાય છે, આમાં કોણ ભડનો દીકરો તારી સામે મીટ માંડે એમ છે. અને રહી વાત લાજની, તારે લાજ કાઢવી હોય તો મારી એકની કાઢજે, તારે મને જો જીવવા દેવો હોય. વાત એ છે સાહેબ, તમારામાં રૂપ નહીં હોય તો ચાલશે, તમારી અંદર ગુણ હોવા જોઈએ. રૂપ તમે ઊંચીનું લઈ શકશો, પ્લાસ્ટિક સર્જરીથી તમારો ચહેરો તમે અત્યારે બદલી શકશો, હેર કેરમાં જઈને તમારા વાળની સ્ટાઇલ તમે ફેરવી શકશો, સારા ટેલર પાસે જઈને તમારા કપડાની સ્ટાઇલ તમે ફેરવી શકશો, સારા ક્લાસ કરીને તમારા હાલવાની સ્ટાઇલ તમે ફેરવી શકશો, પણ સ્વભાવને સંસ્કાર નહીં ફેરવી શકો. એ તો જે કુળમાં આવ્યા એ સંસ્કાર આવીને ઊભા રહેવાના છે સાહેબ. એટલે હું હર હંમેશ પરેશભાઈ કહેતો હોઉં છું કે માણસની ડિઝાઇન બદલવી જોઈએ, સો ટકા માણસની ડિઝાઇન બદલવી જોઈએ, પણ અંદરની ધાતુ ન બદલી જવી જોઈએ કે હું કોનું સંતાન છું, મારો બાપ કોણ છે. જ્યારે અંદરની ધાતુ ન બદલે ત્યારે માની લેવાનું કે એનો પછી કોઈ પલ્લો નહીં પકડી શકે.
આ બધી વ્યવસ્થા છે. સંસ્કાર વ્યવસ્થા નથી, સંસ્કાર જીવન છે. સંપત્તિ વ્યવસ્થા છે, સંસ્કાર જીવન છે. સંપત્તિ અહીંયા મૂકીને જવાનું છે, સંસ્કાર હારે આવવાના છે.